પરવાર શામળના જેવળ શામળના શામળની ગીરી નાથીબાઈ કુંપાની પીર શરીરિયા કમખો વેડલો. પરવાર તે જેવળના જેસુ જેવળના ગેનો જેવળના ગંગાબાઈ જેવળના જેવળની ગીરી દાનીબાઈ સજાની પીર ભોળકિયા સાડલો કમખોને વેટલો રોજી ઘોડી આપી રૂપિયા 20 આપ્યા બંધવગઢ વસીને. પરવાર તે જેહાના નારાયણ જેહાના નંદુબાઈ જેહાના જેહાની ગીરી જકલબાઈ વિભાની પીર મુણહરા સાડલો કમખોનો રૂપિયા 20 આપ્યા બંધવગઢ વસીને. સંવંત 937ના વર્ગે બંધારું કૂવો ખણાયો પાટણ વસીને સોનાના કડા આપ્યા, રૂપિયા 30 પાઘડી આપી નારાયણ ગામ પાટણ વસીને. પરવાર નારાયણના નર્મદ નારાયણના નારાયણની કે જીણાબાઈ બોદાની પીર સોનગઢા માતા પતાવહે જલેબીએ નાથ જમાડી નારાયણ ગામ પાટણ વસીને. પરવાર નર્મદના સોયો નર્મદના રાણીબાઈ નર્મદના નર્મદની કે રયાબાઈ રૂપાની પીર પાનેલા સાડલો કમખોને વડલો ભૂરી ભેંસ આપી રૂપિયા 20 પાઘડી આપી નર્મદે ગામ પાટણ વસીને બારોટ નોઘણજીને. પરવાર સોયાના વસો સોયાના વનાબાઈ સોયાના સોયાની ગીરી રાજીબાઈ ભોળાની પીર કરશનગઢા સાડલો કમખોને વડલો રૂપિયા 30 સોનાની વીંટી આપી ગામ પાટણ વસીને. પરવાર વસાના વસો વસાના પોચો વસાના વસાની ગીરી નભાબાઈ કોપાની પીર કાશ્મીરા કમખો વડલો સંવંત 980ના વર્ષે નામ મંડાવી સોનાનો વેટ આપ્યો વસે ગામ પાટણ વસીને બારોટ નાઘણજીને. પરવાર વસાના વાહણ વસાના વસાની ગીરી ગોરાબાઈ ભાખરની બીર શિયોરા કમખો વેટલો રૂપિયા 20 પાઘડી આપી પાટણ વસીને. સંવંત 1011ના વર્ષે સોનાની વીંટી આપી રૂપિયા 40 પાઘડી આપી પાટણ વસીને. પરવાર વાહણના ડુંગર વાહણના નાથો વાહણના વાહણની કરી પદ્માબાઈ ડાયન પીર ગોધરિયા સાટલો કમખો વેટલો લાલ ઘોડી આપી રૂપિયા 30 પાઘડી આપી પાટણ વસીને. પરવાર ડુંગરના ગેનો ડુંગરના રયાબાઈ ડુંગરના ડુંગરની કરી શામાબાઈ ધારાની વીર પાનેલા સંવંત 1247ના વર્ગે ડુંગરે તળાવ ખોદાવ્યું પાટણથી ઉગમણું બ્રહ્મભોજગીરી સોનાનો વેટ આપ્યો રૂપિયા 40 પાઘડી આપી પાઘડીની ઓઢામણી કરી ડુંગરે ગામ પાટણ વસીને બારોટ કોનાજીને. પરવાર ગેનાના ગોંગો ગેનાના ગેનાની ગીરી બાઈયાબાઈ કુંભાની પીર આબુસા કમખો વડલો. પરવાર તે ગોંગાના વિશ્વ ગોંગાના રાજીબાઈ ગોંગાના ગોંગાની ગીરી હોનાબાઈ આહાની પીર અમરગઢા કમખો વેડલો સંવંત 1238ના વર્ષે ગોંગે ગંગાજળીયો કૂવો ખણાયો પાટણથી અતરાદો સોનાની વેળે આપી રૂપિયા 40 સાચી પાઘડી આપી ગામ તે પાટણ વસીને બારોટ રત્નાજીને. પરવાર વિશાના વસન વિશાના વિશાની ગીરી દેવીબાઈ રાભાની પીર મંડોવરા સાટલો કમખોને વેટલો. પરવાર વસનના મૂળદી વસનના લક્ષ્મણ વસનના જ્ઞાનબાઈ વસનના વસનની ગીરી વીરાબાઈ ભગ્ગાની પીર રૂપનગરા સાટલો કમ સંવંત 1280ના વર્ષે સોનાના કડા આપ્યા રૂપિયા 40 પાઘડી આપી વસને ગામ સરદાર વસીને. સંવંત 1280માં પાટણથી સરદાર ગયા છે.
સરદાર તો રાજકોટની બાજુમાં
હા, રાજકોટની બાજુમાં જૂનું જૂનું ગામ છે, 2000 વર્ષ સરદાર છે ત્યાં.
પાટણમાં આવે એવું જાણે.
સરદાર વસીને પરવાર મૂળદીના મુળસી મૂળદીના મૂળદીની કરી ઉમાબાઈ ગજાની પીર બિકાનેરા સંવંત 1447 વર્ષે સોનાના કડા રૂપિયા 30 પાઘડી આપી. મૂળદીએ ગામ સરદાર વસીને બારોટ નોકણીને પરવાર તે મુળસીના નર્મદ મુળસીના મુળસીની કરી રૂપાબાઈ ખેમાની પીર ખેડગઢા સાડલો કમકોને વેડલો પરવાર નર્મદના અવચલ નર્મદના નીલાબાઈ નર્મદના નર્મદની કરી નંદુબાઈ નભાની પીર અમનગરા સાડલો કમખોને વેડલો ગંગાજીની જાત્રા કરી ઘરે આવી રૂપિયા 40 પાઘડી આપી. નર્મદે ગામ સરદાર વસીને બારોટ નોકણીને પરવાર તે અવચલના રાજસિંહ અવચલના અવચલની કરી જાનુબાઈ ઝાલાની પીર દેવપરા સાટલો કમખોને વેડલો પ્રભાતે રાજસિંહના ચેલો રાજસિંહના લેરીબાઈ ચેલાની રાજસિંહની કરી લેરીબાઈ રાણાની પીર ધારનગરા સાટલો કમખોને પરવાર ચેલાના સીઓ ચેલાના નામબાઈ ચેલાના ચેલાની કરી હેણીબાઈ વહાની પીર ચંડેલિયા સાટલો કમો સંવંત 1548ના વર્ષે ઘોડી આપી રૂપિયા 40 પાઘડી આપી. ચેલેગામ સરદાર વસીને પરવાર સિયાના નારાયણ સિયાના સુનંગ સિયાના સિયાની ગઈ દેમાબાઈ લખાની પીર વડનગરા સાટલો કમો રૂપિયા 30 પાઘડી આપી. સરદાર વસીને પરવાર સુનંગના શુભમ સુનંગના જાનુબાઈ સુનંગના સુનંગની ગઈ પાનોબાઈ વીરમણી પીર ચાપાનેરા સાટલો કમખોને વેડલો ભૂરી ભેંસ આપી તથા ઘોડી આપી. સુનંગી ગામ સરદાર વસીને બારોટ જેસાજીને પરવાર શુભમના કાળો શુભમના ગોમતીબાઈ શુભમના શુભમની ગીરી પહોંચીબાઈ વજાની પીર આલિયા સાટલો કમોર સંવંત 1677ના વર્ષે સરદારથી આડીસર વસ્યા ત્યાંથી આડીસરા કેવાડા મૂળ શાખના રાઠોડ સોનાનો કડો આપ્યો રૂપિયા 30 પાઘડી આપી સાચી પાઘડી બંધાવી ગામ આડીસર વસીને બારોટ ખેમાજીને પરવાર કાળાના
આડીહર પેલા ડોકરો કી આયા? આડીહર કી આયા પાદરા?
શુભમ શુભમને દીકરો કાળો ગોમતીબાઈ ઘરે પાંચીબાઈ વજાની પીર આલિયા સાટલો સંબંધ 1677ના વર્ષે સરદારથી આડીસર વસ્યા શુભમ ડોકરો આયા. તમારી મોખડી. પરવાર તે વેલાના અમીર વેલાના દેહળ વેલાના પરબત વેલાના અર્જણ વેલાના જેઠો વેલાના પેથો વેલાના સરિયાબાઈ વેલાના લીલાબાઈ વેલાના જીવીબાઈ વેલાના હીરાબાઈ વેલાના વેલાની કરી કુંવરબાઈ લાધાની પીર મીઠાવિયા સાડલો કમખનો સંવંત 1884ના વર્ષે પૂરી 30 પાઘડી બંધાવી વેલે ગામ હમીર પરવશીને બારોટ નોખણજીને.
24 કરી.
હે?
18ની સાલ એટલે 24 થઈ.
ના ના, આ તો 1884, 1884.
ના,
ઈ તો એ 2018 બાપુ, અને આ તો 1800. હા.
હવે હા.
બહુ વર્ષ છે.
પરવાર તે જેઠાના, જમણાબાઈ જેઠાના, મલુ જેઠાના, મેપો જેઠાના, સજનાબાઈ જેઠાના, ઉકુર જેઠાના, રત્નો જેઠાના, જેઠાની ઘરે રાજીબાઈ રામાની પીર કાયત કમખો વેટલો કોરી 10 પાઘડી બંધાવી જેઠે ગામ હમીરપર વસીને બારોટ તે રામજીને. પરવાર તે મલુના, મલુની ઘરે વનોબાઈ ગજુની પીર રવેચિયા કમખો વેટલો. પરવાર તે રત્નાના, રામજી રત્નાના, નાનજી રત્નાના, રત્નાની ઘરે હીરાબાઈ સામતની પીર પુરાણિયા કમખો વટલો સંવંત 1981ના વર્ષે પૂરી 10 આપી રત્ને ગામ હમીરપર વસીને બારોટ રામજી તથા ત્રિકમજીને. સંવંત 1988ના વર્ષે પૂરી પાયણી આપી રત્ને ગામ હમીરપર વસીને. સંવંત 1995ના કોરી 15 આપી રત્ને ગામ હમીરપર વસીને. સંવંત હે?
એ કઈ સાલમાં? 1900?
1988, 1995.
ના, ના, 1900.
આ સંવત છે આપણે વિક્રમ સંવત ગણવાનો આપણે.
આ વિક્રમ સંવત. વિક્રમ સંવત બોલાય અમારે.
કેટલા વર્ષ?
100 વર્ષ થયા, 100 વર્ષ ઓછું થયું.
ના, ના, ઘણા છે.
અત્યારે 2080 સાલ ચાલે.
95 એટલે
સંવંત 2006ની પૂરી 20 પાઘડી આપી રત્નેગામ હમીરપર વસીને. પરવાર તે રામજીના, બાબુ રામજીના, માવજી રામજીના, ભવાન રામજીના, વાલીબાઈ રામજીના, દેવીબાઈ રામજીના, પ્રભુ રામજીના, પ્રભુને નારાયણ કહે છે. ઘરે સિમીબાઈ દાતરણિયા સંવંત 2022ના વર્ષે રૂપિયા 20 આપ્યા. રામજીએ ગામ હમીરપર વસીને ઠકરાઈ જીલુભાની વારમાં બારોટ વાઘજીને. પરિવાર બાબુના, રમેશ બાબુના, કુંવરબાઈ બાબુના, પ્રવીણ બાબુના, રમીલાબાઈ બાબુના, બાબુની ઘરે ધનીબાઈ જગ્ગાની પીર હમીરપરા સાટલો કમખોને વેટલો. સંવંત 32ના વર્ષે નામ મંડાય રૂપિયા 51 આપ્યા. રામજીભાઈએ ગામ હમીરપર વસીને કુરડિયા ડોહાની શાખે બારોટ વાઘજીને. સંવંત 2037ના વર્ષે નામ મંડાવીને રૂપિયા 51 આપ્યા. રામજી ગામ હમીરપર વસીને બારોટ વાઘજીને. પરિવાર તે રમેશના, સંકિત રમેશના, નિમિષાબાઈ રમેશના, નિકિતાબાઈ રમેશના, જયશ્રીબાઈ રમેશના, ઋત્વિક રમેશના, રમેશની ઘરે કુંવરબાઈ દામાની પીર ચુનાણી સાટલો કમખોને વેટલો. સંવંત 2075ની સાલમાં ચૈત્ર માસને બાબુભાઈએ તથા તેમના ઘરે ધનીબાઈ તથા રમેશભાઈએ તથા પ્રવીણભાઈ તથા દીકરા પ્રિન્સભાઈને કન્યાકુમારી તથા તિરુપતિ બાલાજી તથા ડાકોરની જાત્રા કરી ઘરે આવી મકાનનું વાસ્તુ કરી તારીખ 11/5/2019ના રોજ વાગડ પ્રાવથળ 2 ચોવીસી નાત જમાડી સુકૃત કામ કીધું તથા જીવતા જગતિયું કરી મંડાવી રૂપિયા 25,501 તથા જોડી કપડાની ઓઢામણી કરી. બાબુભાઈએ ગામ બાજીપુર વસીને વિરાણી આડીસરા રામજીભાઈની શાખે મીઠાવિયા વાઘજીની શાખે બારોટે નટવરને સંવંત 2078ના વર્ષે રૂપિયા 1000 આપ્યા અને ઓઢામણી કરી. રમેશભાઈ ગામ હમીરપુર નાડેલા વસીને બારોટે નટવરને. પરવાર્થે પ્રવીણના ભૂમિકાબાઈ પ્રવીણના, રિંકલભાઈ પ્રવીણના, પ્રિન્સ પ્રવીણના, પ્રવીણની કરી દિવાળીબાઈ હરિની પીર જેકડિયા ગામ પળાસવાના સાટલો કમખોને વેટલો સંવંત 68ના વર્ષે નામ મંડાવીને રૂપિયા 2501 25,001 તથા જોડી કપડાની ઓઢામણી કરી. બાબુભાઈ ગામ બાજીપુર વસીને મીઠાવિયા બીજલભાઈની તથા વારિયા રાઘુભાઈની શાખે બારોટ ધીરજ તથા નટવરને. સંવંત 2075ના વર્ષે ચૈત્ર માસના બાબુભાઈએ તથા તેમના ઘરે ધનીભાઈ તથા રમેશભાઈએ તથા પ્રિન્સભાઈએ જાત્રા કરી રામેશ્વર, કન્યાકુમારી તથા તિરુપતિ બાલાજી તથા ડાકોરજીની જાત્રા કરી ઘરે આવી મકાનનું વાસ્તુ કરી તારીખ 11/5/2019ના રોજ વાગડ પ્રાવથળની બે ચોવીસી કરી નાચ જમાડી સુકૃત કામ કરી કીધું જીવતા જગતિયું કરી મંડાવીને રૂપિયા 25,101 તથા જોડી કપડાની ઓઢામણી કરી. બાબુભાઈએ તથા હે બાજીપુર વસીને વિરાણી આડીસરા રામજીભાઈ તથા જગસીભાઈની શાખે મીઠાવિયા વાઘજીભાઈ વેલજીભાઈની શાખે બારોટ નટવરને. પરવાર્થે માવજીના રેખાબાઈ માવજીના, સવિતાબાઈ માવજીના, પ્રેમિલાબાઈ માવજીના, સુરેશ માવજીના, નૈનાબાઈ માવજીના, ગીતાબાઈ માવજીના, મહેશ માવજીના, માવજીની કરી દિવાળીબાઈ મંજીની પીર ચુનાણી સાટલો કંકુનો સંબંધ 2074ના વર્ષે શીખના રૂપિયા 5100 કરવા માવજીભાઈ ગામ હમીરપર વસીને બારોટ નટવરને સંબંધ 78ના વર્ષે શીખના રૂપિયા 6100 કરવા માવજીભાઈ ગામ હમીરપર નાડેલા વસીને બારોટ નટવરને. પરવાર્થે સુરેશના વિમબાબાઈ સુરેશના સુરેશની ઘરે ગાયત્રીબાઈ દજ્જાની પીર દાતરણિયા ગામ આણંદના સાટલો કમખોને વેટલો. પરવાર્થે ભવાનના સવિતાબાઈ ભવાનના, ભરત ભવાનના, છાયાબાઈ ભવાનના, ગીતાબાઈ ભવાનના, હંસાબાઈ ભવાનના, મનીષ ભવાનના, ભવાની ગીરી નીલાબાઈ બાઉની પીર મીઠાવિયા સાટલો કમખોને વેટલો સંવંત 2049ના વર્ષે નામંડા રૂપિયા 1000 રૂપિયા. રામજીભાઈએ ગામ હમીરપુર વસીને કાચા શંભુની શાખે તથા ચંદુરા કરશનની શાખે બારોટ વાઘજીને સંવંત 2068ના વર્ષે નામ મંડાવી રૂપિયા 11,101 તથા સાલની ઓઢામણી કરી. ભવાનભાઈ ગામ બાજીપુર વસીને નાયકિયા જક્ષીની શાખે મીઠિયા બીજલની શાખે વારિયા રાઘુની શાખે બારોટ ધીરજ તથા નટવરને તથા પરવાર્થે ભરતના સ્વયં ભરતના આર્યન ભરતના ભરતની કરી રક્ષાબાઈ દશરથની પીર રાપુસા ગામ ડીસાના સાડલો કમખોને વડલો સંવંત 2075ના વર્ષે નામ મંડાવી રૂપિયા 21,101 તથા આપ્યા ભવનભાઈ ગામ બાજીપુર વસીને વિરાણી આડીસરા રામજીભાઈની જગસીભાઈની શાખે મીઠાવિયા વાઘજીભાઈની શાખે બારોટ નટવરને. સંવંત 2068ના વર્ષે રામજી બાપા વાહે બે ચોવીસી કરી વાગડ પ્રાવથળ નાથ જમાડી મીઠા ભોજન કરી સુકૃત કામ કીધું. મંડાવી રૂપિયા 11,100 તથા 2 સાલની ઓઢામણી કરી મંડાવી બાબુભાઈએ તથા માવજીભાઈએ તથા ભવાનભાઈએ તથા નારણભાઈએ ગામ બાજીપુર વસીને વાગડ ચોવીસીના પટેલ રામસિંહભાઈની શાખે તથા પ્રાવથળ ચોવીસના પટેલ શંભુભાઈ ચુનાણીની શાખે આડીસરા ગોપાલભાઈની શાખે તથા રાઘુભાઈની શાખે તથા નારણભાઈની શાખે તથા રાયધડભાઈની શાખે તથા મીઠાવિયા રણછોડભાઈની શાખે તથા વારિયા રાઘુભાઈની શાખે તથા દાતરણિયા નોઘાભાઈની શાખે તથા નાયકિયા જગદીશભાઈની શાખે તથા હમીરપરા કાંટો જમાડી હમીરપર ગામ કાંટો સુકૃત કામ કીધું બારોટ મંડાવી બારોટ ધીર તથા નટવરને. સંબંધ 2050ના વર્ષે બાજીપુર વસા બાબુભાઈ તથા ભવાનભાઈ તથા નારાયણભાઈ. 2050માં તમે આવ્યા એમ?
30 વર્ષ થયા.
પરવાર તે નારાયણના મનીષાબાઈ નારાયણના સુખદેવ નારાયણના સુખદેવને સચિન કહે છે. અંકિતાબાઈ નારાયણના વિપુલ નારાયણના નારાયણની કરી રૂપાબાઈ અવચરની પીર હમીરપરા સાડલો કમકો સંવંત 2054ના વર્ષે નામ મંડાવી રૂપિયા 2001 આપ્યા. રામજીભાઈ ગામ હમીરપુર વસીને બારોટ વાગીને સંવંત 61ના વર્ષે વૈશાખ વદ એકમના દને મંગળવારના રામજીભાઈએ બે ચોવીસી વાગડ તથા પ્રાવથળ બે ટક જમાડી ગામ ધુમાડા બંધ જમાડી મોહનથાળ દાળ ભાત ગાંઠિયા નાથ જમાડી શુક્ર કામ કીધું. મંડાવી રૂપિયા 2001 આપ્યા. સાલની ઓઢામણી કરી રામજીભાઈએ ગામ હમીરપર વસીને નાડેલા પછી પ્રાવથળ ચોવીસીના પટેલ શંભુભાઈ ચુનાણીની શાખે તથા વાગડ ચોવીસીના પટેલ રામસિંહભાઈની શાખે તથા સુવર માધાની શાખે બારોટ વાઘજીને 68ના વર્ષે નામ મંડાવીને રૂપિયા 25,102 જોડી કપડાની ઓઢામણી કરી નારાયણભાઈ તથા બાજીપુર વસીને નાયકિયા જગસીની શાખે તથા મીઠાવિયા બીજલની શાખે વારિયા રાઘુની શાખે તથા બારોટ ધીર તથા નટવરને સંવંત 75ના વર્ષે શીખના રૂપિયા 11,101 કહેવાય નારાયણભાઈ ગામ બાજીપુર વસીને બારોટ તે નટવરને. નાનજી ગામ.
કાંઈક ફેર છે.
હે? કેમ? પારુબાઈ.
પારુબાઈ, પારુબાઈ જાય બીજું ના આવ્યું. હા, રૂપા.
પારુબાઈ.
એટલે જ હું
હા, ઈ તો આમાં શું છે કે સ્પીડમાં હશે.
હા, રૂપા, રૂપા જેવું.
પારુબાઈ, પારુબાઈ.
હા, ઈ બરાબર.
હવે નાનજી કાકો આવે. પરવાર તે નાનજીના, રાઘુ નાનજીના, શાંતાબાઈ નાનજીના, હરિ નાનજીના, નારાયણ નાનજીના, રમેશ નાનજીના, મોહન નાનજીના, પાર્વતીબાઈ નાનજીના, મુગીબાઈ નાનજીના, નાનજીની કરી પુરીબાઈ કરમસિંહ રવિચિયા કમખો વેડલો સંવંત 2019ના વર્ષે નામ રૂપિયા 51 પાઘડી આપી બંધાવી નાનજીભાઈ ગામ કલોલ વસીને મહારાજ કિશોરભાઈની શાખે તથા ચુનાણી જગાની શાખે બારોટ વાઘજીને સંવંત 2028ના વર્ષે રૂપિયા 51 નાનજીભાઈ ગામ આણંદ વસીને પરવાર રાઘુના રમીલાબાઈ રાઘુના, મહેશ રાઘુના, કલ્પેશ રાઘુના, રાઘુનીગીરી મીઠીબાઈ પરમાની પીર મેમદાવાદી સાટલો કમખરો સંબંધ 42ના વર્ષે નામ મંડાવી રૂપિયા 1051 આપ્યા નાનજીભાઈ ગામ આણંદ વસીને બારોટ વાઘજીને. પરવાર તે કલ્પેશના, હરેશ કલ્પેશના, હર્ષિતાબાઈ કલ્પેશના, કરશની ગાયત્રીબાઈ લખમણીબેન નાયકિયા ગામ આણંદના સાટલો કમોર સંવત 2070ના વર્ષે નામ મંડાવીને રૂપિયા 1000 રૂપિયા 101ની ઓઢામણી કરી કલ્પેશભાઈએ તથા કલ્પેશભાઈ ગામ આણંદ વસીને બારોટ નટવરને સંવંત 2076ના વર્ષે નામ મંડાવી 21 આપ્યા કલ્પેશભાઈ ગામ આણંદ વસીને બારોટ નટવરને. પરવાર તે હરિના પંકજ હરિના, સેજલભાઈ હરિના, યોગેશ હરિના, હરિની ઘરે કડવીબાઈ કમલી કમીબાઈ કમીબાઈ બીજલની પીર વારિયા કમખો વેડલો.
હવે સુધારી નાખો તો એમાં શું કરે?
પરવાર નારાયણના ચેતનાબાઈ નારાયણના, ભાવિક નારાયણના, સાગર નારાયણના, નારાયણની ઘરે મિનિક્ષાબાઈ કરશનની પીર ચુનાણી સાડલો કંકોડો ગામ અંજારના સંવંત 2070ના વર્ષે શીખના રૂપિયા 1000 નારાયણભાઈ ગામ આણંદ વસીને બારોટ નટવરને. પરવાર રમેશના નૈનાબાઈ રમેશના, પ્રકાશ રમેશના, સહેજરીબાઈ જયશ્રીબાઈ રમેશના, મિત્તલબાઈ રમેશના, કેતન રમેશના, રમેશની ઘરે મીઠીબાઈ ભિખાની પીર નાયકિયા, બીજી સંતોકબાઈ અમરાની પીર હાલાઈ સાટલો કમખોને વેટલો સંબંધ 48ના વર્ષે નામ મંડાવી રૂપિયા 1000 નાનજીભાઈ ગામ આણંદ વસીને બારોટ વાગીને સંવંત 2056ના વર્ષે નામ મંડાવી 1000 રૂપિયા નામજીભાઈ ગામ આણંદ વસીને બારોટ વાઘજીને સંવત 70ના વર્ષે નામ મંડાવી રૂપિયા 1101 આવ્યા ઓઢામણી કરી પ્રકાશભાઈએ ગામ આણંદ વસીને બારોટ નટવરને. પરવાર મોહનના જોશનાબાઈ મોહનના, હિરલબાઈ મોહનના, નયન મોહનના, મોહનની ઘરે શારદાબાઈ માવજીની પીર ભૈડુસા સાટલો કમખોને બદલો સંવંત 2076ના વર્ષે નામ મંડાવી 1000 રૂપિયા મોહનભાઈએ ગામ આણંદ વસીને બારોટ તે નટવરને. સાપ સળંકે ઉતરે વેસુ ડંકથી જાય, પરિયાનું નામ સાંભળતા પાપ જ પરલે થાય, જેના ઓળાને બોળા કટવવા છે દરિયાને પરિયાનો પાર ના આવલો. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.